ગુજરાતમાં વડાપ્રધાનના આગમન પહેલા દરિયા સુરક્ષા સઘન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવવાના છે, ત્યારે રાજ્યના દરિયા કિનારાની સુરક્ષા વધુ સઘન કરવામાં આવી છે. તેમજ તાજેતરમાં પહેલગામ ખાતે થયેલ આતંકવાદી હુમલા અનુસંધાને ગુજરાતના દરિયા કિનારાની સુરક્ષા વધુ સઘન કરવામાં આવી છે.
જામનગર જિલ્લામાં આવેલ દરિયાઈ વિસ્તારના સુરક્ષા વધુ સઘન કરવામાં આવી છે. સિક્કા, બેડી, જોડિયા, નવા બંદર સહિતના બંદરો પર સુરક્ષા એજન્સીઓ દ્વારા રાઉન્ડ the clock patrolling કરવામાં આવે છે. સાથે હાલમાં વાવાઝોડાની આગાહીના પગલે દરિયા ખેડવા પર પ્રતિબંધ હોય ત્યારે કિનારે રહેલી બોટનું ચેકિંગ કરીને માછીમારોની ઓળખનું વેરિફિકેશન કરવામાં આવે છે. જેમાં SOG, marine police, Panchkoshi A division, Panchkoshi B division, Jodiya police સહિતની ટીમ વિવિધ વિસ્તારમાં કામગીરી કરી રહી છે.